હાલો તો જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાની. નાસ્તા બાવીસ જાન્યુઆરી તો અયોધ્યામાં મસ્ત આજ તો ઉદ્ઘાટન હે રામ ભગવાનનું. તો આજ તો મસ્ત દિવાળી જેવું બધું વાતાવરણ રાખીએ. ને અમારે છે ને અટાણમાં કાલે ગગાભાઈ લુગડા દેવાના આવ્યા હતા ને તેને ટેલિંગ હતા, એને આજ છે ને કે એવી તોરવાનું છે ને નામ લેવાનું છે, એટલે ટેલિંગ હતા આસપાસ મૂકી જાહે. એટલે અટાણમાં હે ને અમારે મીરાબેનને એક જવાનું છે. જો આ તો ને જ ગા એરિયા તાર કાં જામ ભૂમમાં મને લે જાવી કાંઈ.
Aduh. Buma. Mama. Tunggu
હા સોમને જ થયું તો મારે આવવું જ જોઈએ ને. તો બધા ત્યાં થઈને જાય. મીરાન બાપાની વાત જોવે, મોટરસાયકલ લઈને આવે ને તો પછી નીકળે. મેરા મેરા તાતા તા કરી જા.
ટાટા
Tata Bye bye
Tata. અરે અરે
tata tata. મને લે જાવી.
ના પાડ, કહે ના પાડી દે.
હા ને પાર્ટી આજ
ના ના ટાટા.
એ
વાહ વાહ વાહ, બસ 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 બસ, કડક થઈ ગયો, કડક કડક.
ઠેગન નથી હોય ત્યાં
ના ના ના, ઓકે. સા બનાવે બાકી રાજ્ય
આરા મખન મારે.
વખાણ કરે, ખોટા વખાણ ન હોય મારે.
હમ
હમ હાલો તો વાગી ગયા છે અત્યારે સા પૂણા અગિયાર ને કામ ચાલી રહ્યું છે રોટલા ઘડવાનું. તો રોટલા ઘડાઈ જાય તો પછી આપણે કામ ચાલુ કરીએ રંગોળીનું. તમારે હે ને આ કહે કે હું થોડાક રોટલા બોટલા કરે નવી રીતે જાણે તો પછી એક મસ્ત રંગોળી બનાવવાની છે, તો તમે મદદ કરશો?
કઈ કરશે
હા, મદદ તો કરીએ ને. કઈ તો પહેલાં જમવાની વ્યવસ્થા કરેલી છે, પછી નિરાયતી કરીએ, કારણ કે મમ્મી પપ્પા તો એ બધા કહેવી ગા ને રોટલા અમારા બેન જ ઘડવાના હે ને મીરા
નહીં, એટલે રોટલા તા જો કે કઈ ખબર ને આવી છે કે નહીં આવે કે કઈ નક્કી ને.
જો એ આવી છે તો બધા એના ઘડવા જશે, નકર પછી અમારા બેના.
ત્રણ ચાર ઘડે નાખા, જો આવી છે તો ખાશે ને કાં પછી અમારે હમણાં કૂતરા તો છે જ ખાવામાં, એને નાખી દે.
હમ બાકી સેવાનું કામ તો આપણું ચાલુ જ છે, તો એમાં નાખી દે. હું અરે અમિતાભ બચ્ચન આવ્યો.
બધાય આવવાની મોટા મોટા થયેલા.
હા, રામ ભગવાન આઈ.
હમ રામ ભગવાન, સીતા, લક્ષ્મણ.
હા, હાલો તો વાગે કારણે સાડા અગિયાર ને આપણી કામ કરવાનું છે રંગોલીનું.
એટલે એક ફેર તો પેલા છે ને ડબરો ખોલવો જોઈએ.
તો આમાં વસ્તી વસ્તુ આમાં જ પડી, માલસામાં. ખોલ, ખુલ જા
એને ખોલવા ઉપરથી વધી તો ખોલવો ગયો, ઊભા થઈને ગયો.
ખુલ જા સીમ સીમ. વાહ, આમાં હે ને આવો લોસો થયો અમારે. અડી અડી અટ મુક આ સીમટું ભૂગી ગયો હતો. હા હે ને એટલો કલર ઢોરાઈ ગયો હતો ડબ્બાની અંદર.
હમ
ચાલો તો કામ પૂગ્યું અમારું.
એવાને અંદર શું બનાવવાનું છે અહીં લખી નાખીએ જય શ્રી રામ.
આજે પર્વ હોય ને એ બનાવવાનું.
એ તો કઈ જય શ્રી રામ.
આજે આપણા માટે મહત્તમ પર્વ હોય ને તો જય શ્રી રામ, બરોબર ને?
હમ
ઓકે.
તો શ્રીરામ તમારે લખવાનું.
હમ તો જવો અમારા ઘરનો આઈડિયો. લોટ ઘટ્યો તો કેવા લે છે, લોટ નહીં ધોરો હે ને કલર ઘટ્યો,
હમ વ્હાઈટ કલર થઈ તો પછી અટાણ કઈ લેવા તો જવાતું ને
ઘઉંનો લોટ ભરી લીધો. શાબાશ, આઈડિયો સારો કહેવાય ને.
જરાક ફેરફાર પડી તો નહીં વાંધો.
એ થોડો તો હાલે ને, એવું થોડું હોય. હમ બસ લે લે પાછું. હમ શ્રી રામ રેડી. હવે અહીંયા ને પગલાં આવી છે બે, બરોબર? તો પગલાંનું કામ તમારું છે, દોરો.
મને બહુ નો મેળા, મને નો મેળા પગલા.
હે હાલ કંઈક આઈડિયો મારા.
લાવો. હાલો તો અમારી રંગોળી થઈ ગઈ મસ્ત રેડી. તો તમે બધા પણ જોઈ શકો. તો આજની છે અમારી આ રંગોળી ને જય શ્રી રામ.
બોલો જય શ્રી રામ.
ને હાંજી તા હે ને આમાં આપણે મસ્ત દીવડા કરી દીધું ને એટલે મસ્ત રંગોળી લાગવાની હે. ને ફોટા પણ આપણે મસ્ત હાંજી પાડવા. ને એમાં હે ને મીરાન બાપે થોડીક મારી મદદ કરી, થોડીક એટલે ઘણી કરી, પછી માથી જઈને થોડું ઘણું બગાડ્યું હતું પણ ન વાંધો આવ્યો, જરાક સુધરે મારા આમ કતરાય.
થોડીક એક મદદ કરે, થોડીક એક મહેનત નહીં જ કરી, થોડીક એક મદદ કરે.
તમે જાકો દોરી તમે નહીં, તમે કામ કર્યું? દોરી તો બચી જાય ને મારે બગાડી.
હા બગાડ.
ઓહો મારે. હાલો તો અટાણે વાગી ગયા છે ત્રણ અને મીરાન બાપુ ગયા તા વનાળે ફટાકિયા લેવા, તો એ પણ ભાગી આવ્યા. ગતા તો મોડા મોડા પણ ગાયો ઘા ભાગી આવ્યા ને મસ્ત ફટાકિયા લઈ આવ્યા દિવાળીના.
બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
હા એ
તો ભેગા ભેગ જોવે જ નાખીએ, પછી ચા પાણી પીએ. કા
હાસી વાત. ફટાફટ ગોળ ફટાફટ લઈને ભાગી આવીએ.
હમ હું શું લઈ આવ્યા?
આ બધું મીરાનું હોય,
મારી મીરા હે ને કે કાયમ બધા જી ગમે ના જાય ને દૂધ દેવા જાય તો એ કહે કે ઝાડવાન હુતરી બોમ ને ફટાકિયા લેતા આવીશ.
આ આઈટમ આપણી.
પંદર શોટ વાળી જો મને ખબર પડે જાય એ કી મને ખબર પડે ગાય હે કયો.
હું અંતર્યામી હે.
તો
હમ આણે ઓલે ફેરાથી ખોલ્યું હતું ને આપણે
આ આવું કાં હતું એટલે ફેરે
બીજું તો આમાં કાંઈક ખોલ્યું હતું ને, ખુલતું હે ને
જોઈજો કાંક ભડાકો થઈ જાય આની વયસમાં. ફટાક્યો તો ખરો કાંક મણી લઈ લઈને.
સે તારા હમ પૂછ.
એક જ ફેરે થાહે કે કામ?
હે
એક જ ફેરે થાહે કે કામ?
એ ખુલ ખુલ ખુલ.
તો પછી ખોલજો.
એક જ લાગે કઈ
હમ
બસ,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર.
એટલે પંદર ફેર ફોડવાની કે એક ફેર?
એક જ ફેર ફોડો ના ઉપર પંદર એ વારા ફેરતી વારા ને પછી ચાર.
અચ્છા, વાહ મસ્ત.
તો આમાં હે સકેડી,
હમ
આમાં હે એના ઝાડવા, આમાં હે એના ફૂલ ફૂલકણી.
હમ ફૂલકણી. આ એનો હુતરી બમ, એને હુતરી બમ ને આ ઝાડવા એટલા ફટાક્યા ઈ મગવે મગવે ને મગવે.
હા બહુ હા ઉતરી બહુ એ વાગે.
પછી એમ કે કે ફટ હુતરી બમ હે ને રવિ ફોડી હે, એટલે ફેર આખા હુતરી બમ રવિ ફોડ્યા હતા ને.
હમ
ચલો તો ફટાકિયા તો મસ્ત આવી ગયા છે. તો હવે ચા પાણીનું કંઈક બનાવીએ.
ને હજે મમ્મી પપ્પા એને
હવે આવવા જોઈએ.
નામ કીધું.
હા હાચે, હા એ તો હું ભૂલે જ આજ અમારા ગગાભાઈ નામ આવે ગયું, નામ આવ્યું વિજય. મસ્ત નામ હે, માતાજી લીધું એટલે રૂપારો છે. ને રાશિ ઉપર જો કે અહીં તો રાશિ ઉપર જ આવ્યું. બ વ ને ઉ ત્રણના અક્ષર આવ્યા હતા, એમાંથી વ ઉપરથી લીધું વિજય આવ્યું. મસ્ત હે ને બસ એ બધા આવવા જોઈએ. ને કાલુનો એ નહોતો ને હાવ ઘર આખું સૂનું સૂનું લાગતું હતું. ત્યાં તો વાટ જોઈએ કે વેલા આવે ઝટઝટ રમાડેલી એ.
હમ
હમ ચાલો એ બધા હકેલીએ કરી લ્યો, હાંજે હજી મોડી પડી.
તો ફાઇનલી વાગી ગયા છે અત્યારે પોણા ચાર. પોતપોતાનું કામ બધા કરી રહ્યા છીએ. મારા બાપો જે એક ભીંસની સોળે નાવા મી બાંધી આની વાહિંદા નાખવાનું ચાલુ કર્યું. કામ મીરા ફંદા કરીમાં ના ભાઠા જડે જાય હો તુને તું સવારની નહોતી વાંધો નહીં. એ રામ રામ સીતારામ ભાગેવી દીકરા. હમ ઓહ હું મારું કામ ભૂલે ગયો. હું છે ને બરદની છોડવા જતો હતો. એ રામ હા હા હટ ઉતામર ઓહો હો હો વેલે ફ્રી થવાની ઉતામર છે, બીજું કઈ ના. મારે એક બરદ બે બરતું ને એક વાસળી રે ખાલી. અરે
હાલો તો અટાણ વાગે કે સાડા છ. ને જો મારે છે ને આજ આપણી અયોધ્યામાંથી જો આપણે આવ્યું હતું ને એ પ્રસાદી લેવાનું, એટલે મારે ખીર બનાવીને માટે જો અહીંયા ચોખા જ લઈ લીધા. હવે આપણે ખોલે ને આ ચોખા ભેગા નાખી દઈએ ને પછી ઓરે દઈએ. જા અલગ હોય ભગવાનના ચોખા હે.
હમ નાખ દે. હા મામ ખાવ.
તો એવું ઓરે દા તમારે હત્યા જાવ હોય તો દેવા પૂરી આવો, હું પી દઉં એલા.
હમ હા, પ્રસાદીની ખીર તૈયાર થાય ને જી જી દી આથમ તો જ અહીં ફટાકિયાનો બધાનો ટાઈમ આવતો જાય આપણો.
હમ મજા નો આવે.
હમ
તમે બધા ફોડોનું કામ કરતી, હું રે
સાચી વાત. ફટાકિયાનો શોખીન હે. ઓ કઈ ઘટે નહીં.
મારી દીકરી બે
બે મા દીકરી બે છે. પહેલા પ્રસાદ ને પછી ફટાકિયા, બરોબર ને?
જોવાની મજા
હે ખાઈ પીએ એમ.
ખાય પીએ ને કઈ.
જો રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઓકે થઈ ગયું ને આપણી છે ને આજે પાંચ દીવડા કરવાના હે ને,
હા,
તો એની તૈયારી બધી હાલે હે. હમ
રાસ્તા હે લગભગ બધે દિવાળી છે તો બધા દીવડા કરીએ, રામ ભગવાન પ્રસાદી લીએ, ફટાકિયા ફોડીએ.
હમ
મારી મીરા કામ કરીએ.
મારી મીરા તો બહુ એક્સાઇટેડ હે અટાણે ફટાકિયા ફોડવા માટે. નમ
હજુ હું હાલો દીવડા કરીએ તો કે મમ્મી ફટાકિયા ફોડો, હાલો હાલો.
ધોળે ને મોર ખાટલેથી મોર થઈ ગઈ. અટાણે હેતા આડો જ જો કે ને
હમ તો યાર જરાક વાર મારા હુએ ગઈ હતી, ન વાંધો.
આજે ને કે હેવી ગઈ હતી ગગાભાઈ નામ લેવા, વિજયભાઈ લેવા ને
હમ કયું નામ લીધું?
વિજય કામ લીધું. હા ચાલો, તો તૈયારી ચાલી રહી છે અત્યારે પ્રસાદી લેવાની. હા કેસુ યાર, અરે આર્યો આર્યો કેસુ યાં છે ઝાંઝીમાં ગોતે હે.
જેમાં ગોતે.
મસ્ત એક હે ને પ્રસાદી લેવાનું હે ને બાકી હે. પ્રસાદી લે ને પછી આપણી ધૂમધામથી કેસુ ઉજવવાની દિવાળી. દિવાળી કેસુ સ્પેશિયલ બેરકો દિવાળી ઉજવવાની.
દિવાળી.
કાર ફોન કર્યો?
ત્રણ થયા છે.
ત્રણ સાડા ત્રણ વાગે કે કેસુ આ દિવાળી બધી આ તારે આ આવવાનું. મારાથી રહેવાતું નથી ફટાકિયા વિના. જો જો હા હે ને ફટાકિયા વગર રહેવાતું નથી. બે જા કેસુ
કેની પેલા ખામ ખામ.
પેલા પ્રસાદી લેવી કઈ કીધું. ચલો થઈ ગયા. એમાં ભાઈ ફટાકિયા હે બેટા,
હાલો
લે લે.
ફટાકિયા ને
હા માલ તારે ઉપાડવાનું બધા.
હાલો એમાં ફટાકિયા છે.
હાલો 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 હાલો. तो लेके प्रभु श्री राम का नाम शुरू करते हैं आज की दीपावली। हाँ પોરમાં
એ માં ફૂટે.
પોરમાં તો ફૂટે દાનો
તો ફૂટે ના ભાઈ.
શેટા રહી જાય એખારી બધા થઈ જાય.
હા.
એ
મીનુ આવી દિવાળી
હા, થયું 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 થયું.
આલે જોતી હોય તો મીનુ આલે જોઈએ, આલે જો
ગરમ કર ને. હેપી દિવાળી.
ફોટો થોડો પડે
વિડીયામાં આવે ગયો એવું કટ કરી લીજે. અડર દે અડર.
હેતી ઈ
હે સાલું ઉભે જાવ હાલો. ભાગી ગઈ ના ગઈ.
હાલો આલે ઘણો નો ફોટા ગોત ગયો થાળીમાં એક એક બીજી
હેટ ગોગો ભટકે.
ઘંટી થઈ ઘંટી અહીંયા થઈ અહીં જો ઈ થઈ ઘંટી.
અમાર મીરાબેન બીએ ગઈ.
હમ
મીરા મીરા કે વખત કરે જો કરે તમાકુ ઘંટી અહીંયા કરે જો અહીંયા જોજે આપણે જો
હમ
હમ
રાખી ફેંકતી ફેંકતી.
અમાર મીરા બીએ ગઈ.
ના ના ના, હાલે આ તો જો ફટાકિયા ફોડવા ને આપણે ને ફટાકિયા ફટાકિયા કન્ટિન્યુ કરવું બસ.
દિવાળી પૂરી થઈ તે દુન કહેતી કે ફટાકિયા લેવે દ્યો લેવે દ્યો, આજ બી નહીં
એ ઓલે ફટાકિયા ફોડીએ આપણે બસ, આપણે ઓલું નથી
હે મીરા ફંદા કરે ને તારે એક કરવાનું
ઘંટી તો લઈ ગઈ. નકર તો ઈ કે મારા મામા જાતા ને તો અહીંયા લઈ આવજો, ઘંટી ના આવે ને તો અહીંયા કરે, અહીંયા લેતા આવજો લે ઈ.
એ લેવું કરાય પાછું ભાઈ નથી કરવું ભાઈ અમારે.
ને.
હાલે એ પૂરું.
તો ફાઇનલી હવે વારો હે બોલીવુડ ધમાકાનો. કે શું બોલીવુડ ધમાકા હે?
હા, બોલીવુડ ધમાકા. કઈ હિરોઈન હે
હા જોઈએ કે કયો ધમાકો થાય.
હિરોઈન હિરોઈન નું કયું કામ હે?
આમ ખબર પડવી જોઈએ ને કે આ બ્રાન્ડ પ્રમોશન કરે હિરોઈન.
ઈ હે કે તું
કઈ નબળું બબડું નીકળે તો મેલ કરવા નહીં ને.
મેલ હે ટ્વિટર હે ઈ કરે હે આપણે
હા,
કયો
કેસો ઉપર જા
કીકો જાય જોઈજો.
સૂર્ય થઈ જાય કેસો.
ખોખું કઈ
જો અહીં ઉષા
જો પૂછા જો.
જો શું છે?
રેડી દિવાળી હાલો ના ના
બસ એ આજ
આજ દે ગઈ બસ.
હાલો ઘંટી ઘંટી કરીએ ઘંટી કરવી ને ઘંટી
હાલો કરવી
નથી કરવી ઘંટી કરીએ ઘંટી.
એ ના પાડે દી.
હે નથી કરવી?
નથી કરવી.
એક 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 તમારી દીકરી એક એક તમારી દીકરી થઈ હે
કૂતરી બોમ્બ ફોડી હાલો. કૂતરી બોમ્બ ફોડવો. કૂતરી બોમ્બ હાલો ને ફોડીએ. ફોડવો.
એક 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 હે રોહે એ નહીં હાલે.